નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે ગયા વર્ષ એટલે 2024ના વર્ષમાં રોકાણકારોએ ipo માંથી બહુ તગડી કમાણી કરી અને વર્ષ પણ સારું રહ્યું ipo market માટે. તેવી જ રીતે એક્સપર્ટ અનુસાર વર્ષ 2025માં પણ મોટી મોટી કંપનીઓ ipo લઈને આવી રહી છે. એની શરૂઆત પણ આપણને જોવા મળી રહી છે, કેમ કે આ 6 જાન્યુઆરીથી જે અઠવાડિયું શરૂ થાય છે એમાં 7 નવા ipo ખુલવા જઈ રહ્યા છે અને 6 કંપનીઓનું શેર બજારમાં લિસ્ટિંગ થવાનું છે. તો આ કઈ કઈ કંપનીઓના ipo ખુલે છે અને એ કંપનીઓની ડિટેલ આપણે ડિટેલમાં જોઈએ. આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને ipo માં રોકાણના રસિયા હોવ તમે તો તમને પણ સારી એવી માહિતી મળી રહે અને તમે પણ રૂપિયા ડબલ કરીને માલામાલ બની શકો ipo માં. તો મિત્રો, વાત કરીએ 6 જાન્યુઆરીથી શરૂ થતારા સપ્તાહમાં 7 નવા ipo રોકાણ માટે તક મળવાની છે. આમાંથી એક Capital Infra Trust ઇન્વેસ્ટનો છે, જે મેઇન બોર્ડ સેગમેન્ટ સંબંધિત છે. આ સિવાય મેઇન બોર્ડ સેગમેન્ટમાં Standard Glass Lining Technology, Quadrant Future ટેકનો પણ સમાવેશ થશે. આ નવા સપ્તાહમાં પહેલેથી જ ખુલેલા 3 નવા ipo માં પણ રોકાણની તક મળશે. આ ત્રણેય એસએમઈ સેગમેન્ટના ipo છે. જ્યાં સુધી લિસ્ટિંગની વાત કરીએ તો 6 નવી કંપનીઓ ipo શેરબજારમાં લિસ્ટ કરવા જઈ રહી છે. સૌથી પહેલા વાત કરીએ ઇન્ડોબેલ ઇન્સ્યુલેશનના ipo વિશે. 10.14 કરોડ રૂપિયાનો ipo છે અને 6 જાન્યુઆરીએ ખુલવાનો છે. 8 જાન્યુઆરીએ શેર બજારમાં બંધ થશે ipo. 13 જાન્યુઆરીએ બીએસઈ એસએમઈ સેગમેન્ટમાં લિસ્ટ થવાનું છે. ipo માં બિડિંગની કિંમત 46 રૂપિયા પ્રતિ શેર અને લોટ સાઇઝ 3000 શેરોની છે. ઇન્ડોબેલ ઇન્સ્યોરન્સના ipo જે 6 એ ઓપન થઈ, 8 ક્લોઝ થશે અને 13 જાન્યુઆરીએ લિસ્ટ થશે. પછી છે સ્ટાન્ડર્ડ ગ્લાસ લાઇનિંગ ટેકનોલોજીસનો ipo. તે પણ 6 જાન્યુઆરીએ ખુલવાનો છે અને કંપની તેના ipo દ્વારા 410.05 કરોડ રૂપિયા એકત્ર કરવા માંગે છે. ipo માટે પ્રાઇસ બેન્ડ શેર દીઠ 133 રૂપિયાથી 140 રૂપિયા અને લોટ સાઇઝ 107 શેરોની છે. 8 જાન્યુઆરીએ ipo ક્લોઝ થશે અને 13 જાન્યુઆરીએ ipo એનએસઈ અને બીએસઈ મેન એટલે મેન બોર્ડ ipo છે આ સ્ટાન્ડર્ડ ગ્લાસ લાઇટિંગ ટેકનોલોજીસનો ipo. પછી મિત્રો, ipo છે Capital Infra Trust ઇન્વેસ્ટનો. Infrastructure investment trust Capital Infra Trust 7 જાન્યુઆરીએ તેનો 1578 કરોડ રૂપિયાનો ઇસ્યુ ખોલવા જઈ રહી છે. તે 9 જાન્યુઆરીએ બંધ થશે અને ઇસ્યુ બંધ થયા પછી 14 જાન્યુઆરીએ બીએસઈ એનએસઈ પર યુનિટ્સમાં ટ્રેડિંગ થશે. Capital Infra Trust InvIT માટે પ્રાઇસ બેન્ડ 99 રૂપિયાથી 100 રૂપિયા પ્રતિ યુનિટ અને લોટનું કદ છે 150 યુનિટનું આ. પછી મિત્રો, ipo છે ડેલ્ટા ઓટોકોર્પનું. આ ipo 54.60 કરોડ રૂપિયાનો ઇસ્યુ છે અને 7 જાન્યુઆરીએ ઓપન થવાનું છે. 9 જાન્યુઆરીએ બંધ થશે. શેર 14 જાન્યુઆરીએ એનએસઈ એસએમઈ ઉપર લિસ્ટ થશે અને બિડિંગ પ્રાઇસ માટે 123 રૂપિયાથી 130 રૂપિયાની લોટ સાઇઝ 1000 શેરોની રાખવામાં આવી છે. પછી મિત્રો, ipo છે B.R.Goyal ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો. 85.21 કરોડ રૂપિયાનો ipo 7 જાન્યુઆરીએ ખુલશે અને આમાં પ્રતિ શેર 128થી 135 રૂપિયાના ભાવે બિડ કરી શકાશે. લોટ સાઇઝ આની 1000 શેરોની છે અને 9 જાન્યુઆરીએ બંધ થશે. પછી બીએસઈ એસએમઈ ઉપર 14 જાન્યુઆરીએ શેરોનું લિસ્ટિંગ થવાનું છે.
પછી મિત્રો ipo ઓપન થવાનો છે Quadrant Future Tech IPO. 7 જાન્યુઆરીએ ખુલશે અને 9 જાન્યુઆરી બંધ થશે. 290 કરોડ રૂપિયાનું ipo છે અને બિડિંગ પ્રાઇસ 275થી 290 રૂપિયા પ્રતિ શેર, લોટ સાઇઝ 50 શેરોની છે અને 14 જાન્યુઆરીએ બીએસઈ અને એનએસઈ એટલે કે મેઇન બોર્ડ ipo છે, આ પણ લિસ્ટ થશે. પછી મિત્રો ipo છે Avax Apparels And Ornaments ipo, 1.92 crore રૂપિયાનો ઇસ્યુ 7 જાન્યુઆરીએ ખુલશે. 9 જાન્યુઆરી સુધી 70 રૂપિયા પ્રતિ શેરના ભાવે 2000 શેરોની લોટમાં બિડ કરી શકાશે. 14 જાન્યુઆરી ipo શેર બજારમાં લિસ્ટ થશે, એટલે કે આપણે મિનિમમ ipo છે 1.92 કરોડ રૂપિયાનો આ તો. પછી મિત્રો ipo છે પરમેશ્વર મેટલ ipo, 24.74 crore રૂપિયાનો ઇસ્યુ 2 જાન્યુઆરીએ ખુલ્યો હતો અને 6 જાન્યુઆરીએ બંધ થશે, એટલે કે ipo ખુલેલો છે પહેલાથી. 45 ગણો ભરાઈ ગયો છે અને પ્રાઇસ બેન્ડ 57 રૂપિયાથી 61 રૂપિયા પ્રતિ શેર, લોટ સાઇઝ 2000 શેરોની અને ઇસ્યુ બંધ થયા પછી 9 જાન્યુઆરીએ શેર બજારમાં લિસ્ટ થશે, એટલે કે બીએસઈ એસએમઈ પ્લેટફોર્મ ઉપર લિસ્ટ થશે. પછી મિત્રો ipo છે ડેવિડસન્સ ipo, આ પણ 2 જાન્યુઆરીએ ખુલ્યો હતો અને 6 જાન્યુઆરીએ બંધ થવાનું છે, એટલે કે આવતીકાલે એક દિવસ છે તમારા જોડે રોકાણ માટે. એ 8.78 કરોડ રૂપિયા કંપની એકત્ર કરવાની છે. 12.53 ગણો સબસ્ક્રાઇબ થયો છે. શેરોનું લિસ્ટિંગ બીએસઈ એસએમઈ પર 9 જાન્યુઆરીએ થશે. ipo માં બિડિંગ માટે 55 રૂપિયા પ્રતિ શેરના ભાવે 2000 શેરોમાં તમારે અપ્લાય કરવું પડશે. પછી મિત્રો ipo છે ફેબટેક ટેકનોલોજીસનો, 27.74 કરોડ રૂપિયાનો ipo 3 જાન્યુઆરીએ ખુલ્યો અને 7 જાન્યુઆરીએ બંધ થવાનું છે. હાલમાં તે લગભગ 20% ભરાયો છે અને આ શેર 10 જાન્યુઆરી બીએસઈ એસએમઈ ઉપર લિસ્ટ થવાના છે. 80 થી 85 રૂપિયાની પ્રાઇસ બેન્ડ માટે 1600 શેરોની લોટ સાઇઝમાં અપ્લાય તમારે કરવું પડશે. પછી કઈ કઈ કંપનીઓ લિસ્ટ થવાની છે એ જોઈએ તો 7 જાન્યુઆરી શરૂ થતા 6 જાન્યુઆરી શરૂ થતા નવા સપ્તાહમાં ઇન્ડોફાર્મ ઇક્વિપમેન્ટ ipo BSE NSE ઉપર લિસ્ટ થશે. ટેકનિકલ ઓર્ગેનિક એ જ દિવસે બીએસઈ એસએમઈ ઉપર લિસ્ટ થશે. લિયો ડ્રાય ફ્રૂટ સ્પાઇસીસનો ipo 8 જાન્યુઆરી બીએસઈ એસએમઈ પર લિસ્ટ થશે. ડેવિડ સન ipo, પરમેશ્વર મેટલ ipo 9 જાન્યુઆરીએ લિસ્ટ થશે બીએસઈ એસએમઈ ઉપર અને ફેબટેક ટેકનોલોજીસનો ipo 10 જાન્યુઆરી બીએસઈ એસએમઈ ઉપર લિસ્ટ થશે. તો મિત્રો આ વિડીયોમાં આપણે વાત કરી આવતા અઠવાડિયાથી જે માર્કેટ શરૂ થાય છે એમાં જે 7 નવા ipo ઓપન થવા જઈ રહ્યા છે તેના વિશે, સાથે જ બીજા ipo ઓપન છે પહેલેથી એમાં પણ તમે રોકાણ કરી શકશો. તો આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.